કૌભાંડ જામનગરની હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાંથી આવ્યું અને જે લોકોને ઓપરેશનની જરૂર નહીં હતી એવા ત્રેપન દર્દીઓના ઓપરેશન કરી નાખ્યા. અને એ ઓપરેશન એટલા માટે કરી કરી નાખ્યા કે આયુષ્યમાન યોજનામાંથી પૈસાનો લાભ મેળવવાનો હતો. સુપ્રીમ કોર્ટે તાજેતરની અંદર એક સુનાવણીમાં એવું કીધેલું હતું કે ભાઈ, ડૉક્ટરોને સન્માન આપવું જોઈએ, કારણ કે કોવિડ મહામારીના સમયે એમણે દેવદૂત સમાન એમણે ઘણા બધા લોકોના જીવ બચાવ્યા. બહુ સારી વાત છે, સુપ્રીમ કોર્ટની વાત બરાબર છે કે ડૉક્ટરોનું સન્માન કરવું જ જોઈએ, પરંતુ કેટલાક એવા ડૉક્ટરો બી છે કે જે સન્માનને લાયક નથી અને આ કૌભાંડી ડૉક્ટરોને તો સજા મળવી જ જોઈએ, એમને સન્માન નહીં મળવું જોઈએ. આ વાત હમણાં એટલા માટે કરી રહ્યો છું કે તમને ખ્યાલ હશે કે ગયા વર્ષે અમદાવાદનું જે ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ સામે આવેલું હતું, એવું જ કૌભાંડ જામનગરની હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાંથી આવ્યું અને જે લોકોને ઓપરેશનની જરૂર નહીં હતી એવા ત્રેપન દર્દીઓના ઓપરેશન કરી નાખ્યા. અને એ ઓપરેશન એટલા માટે કરી કરી નાખ્યા કે આયુષ્યમાન યોજનામાંથી પૈસાનો લાભ મેળવવાનો હતો. એટલે પૈસાનો લાભ લેવા માટે કોઈની જિંદગીમાં જોખમ મૂકી દેતા ડૉક્ટરોને કોઈ પણ સંજોગોની અંદર સન્માન નહીં આપી શકાય. એમને તો એમની સામે તો કડકમાં કડક કાર્યવાહી જ કરવી પડે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Jamnagar heart ઇન્સ્ટિટ્યૂટે રૂપિયા માટે ત્રેપન દર્દીઓના નકલી ઓપરેશન કરી નાખ્યા. પીએમ જે વાય યોજના છે, એ યોજનાનો લાભ મેળવવા માટે જે લોકોને ખરેખર ઓપરેશનની જરૂર નહોતી એવા લોકોના ઓપરેશન કરી નાખ્યા અને એનો લાભ લીધો. હવે જ્યારે ખબર પડી ત્યારે જામનગર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમ જે એ વાય યોજનામાં ગેરરીતિ બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અને ગંભીર કાર્યવાહી પણ કરવામાં આવી છે અને છ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હોસ્પિટલના ડૉક્ટર પાર્શ્વ વોરાને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ હોસ્પિટલે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કે જે ખરેખર દર્દીઓને જરૂરત જ નહીં હતી એવા દર્દીઓનું ઓપરેશન કરી નાખ્યું અને ઇન્સ્યોરન્સના લાભ મેળવવા માટે લેબોરેટરી અને ઇસીજીના રિપોર્ટની અંદર પણ ચેડા કરવામાં આવ્યા. એટલે આવા ડૉક્ટરો જે કૌભાંડી ડૉક્ટરો છે એને તો કોઈ સંજોગોની અંદર માફ કરી શકાય જ નહીં. આ તો થયું ચલો હાલનું કૌભાંડ, પરંતુ આવા જે કૌભાંડો છે એ આખા ગુજરાતની મોટી મોટી હોસ્પિટલોમાં થાય જ છે. આ કૌભાંડીઓ એક તરફ મારા અને તમારા જેવા તમારા જેવા રૂપિયા જે સરકાર પાસેથી પડાવી લે છે અને આપણા જ શરીરની સાથે ચેડા કરે છે. સરકારે બહુ સરસ યોજના બનાવી છે, આયુષ્યમાન યોજના, કે જેમાં તમે તમને જો તમે ગરીબ હો, તમે આર્થિક રીતના પછાત હો અને તમને મોટા લાખો રૂપિયાના ઓપરેશન કરાવવાના હોય તો આ યોજનામાં તમને મફત ઓપરેશન કરવામાં આવે છે. પરંતુ આ લેભાગુ અને લાલચુ ડૉક્ટરો આ યોજનાનો લાભ લેવા માટે કંઈ પણ કરી નાખે છે. જેવી રીતના જામનગર હોસ્પિટલની અંદર ત્રેપન દર્દીઓના ઓપરેશન વગર કારણે કરી નાખ્યા. હવે ગુજરાતની અંદર જે આવા કેસો બન્યા છે એના વિશે પણ હું તમને માહિતી આપું તો અમદાવાદની અંદર ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ તમને બધાને ખબર જ છે કે ખ્યાતિ હોસ્પિટલે એક ધંધો શરૂ કરેલો હતો કે ગ્રામીણ વિસ્તારોની અંદર મફત મેડિકલ કેમ્પ રાખે અને એમાં જે દર્દીઓ મેડિકલ કેમ્પમાં લાભ લે એવા દર્દીઓને મફત સારવારના નામે બસોની સુવિધા કરી અને અમદાવાદની હોસ્પિટલમાં લાવવામાં આવે. કડીના મહેસાણાની અંદર આવો એક કેમ્પ કરેલો અને દર્દીઓને અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવ્યા અને આ દર્દીઓને કંઈ જરૂરત જ નહીં હતી ઓપરેશનની, તો એ ઓપરેશન કરી નાખ્યા અને ખ્યાતિ હોસ્પિટલના આ ઓપરેશનમાં બે દર્દીઓના મોત થઈ ગયા. એ પછી જે જેમના પરિવારો જેમના મોત થયા હતા એમના ફરી જે પરિવારે ફરિયાદ દાખલ કરી ત્યારે હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરવામાં આવી. આ ઉપરાંત હોસ્પિટલના chairman, C E O, marketing director, cardiology સહિત નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને ગુજરાત મેડિકલ કાઉન્સિલે બાર ડૉક્ટરોના લાયસન્સ પણ રદ કરી દીધા છે. ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ એટલા માટે ગાજેલું કે આયુષ્યમાન યોજનાનો લાભ લેવા માટે આવા ગામડાઓના દર્દીઓને હોસ્પિટલમાં લાવીને બિનજરૂરી ઓપરેશન કરી નાખેલા હતા. સુરતની વાત કરીએ તો સુરતની અંદર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં ત્રણ ઓર્થોપેડિક દર્દીઓને આયુષ્યમાન યોજના હેઠળ મફત સારવાર આપવાનો ઇનકાર કરવા બદલ અને રોકડ જમા કરાવવાની ફરજ પાડવા બદલ એમની સામે પગલાં લેવામાં આવ્યા છે. એમાં જે ત્રણ ઓર્થોપેડિક હોસ્પિટલ છે એમાં એક નીલકંઠ ઓર્થોપેડિક હોસ્પિટલ છે, એક ધર્મનંદન ઓર્થોપેડિક હોસ્પિટલ છે અને પરમ હોસ્પિટલ છે. આ ત્રણેય ઓર્થોપેડિક હોસ્પિટલને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. વડોદરાની અંદર વાત કરીએ તો વડોદરામાં બેન્કર્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પીએમજેએવાય યોજનાની માર્ગદર્શિકાનો ઉલ્લંઘન કરવામાં આવેલો અને સત્તાવન પોઈન્ટ એકાવન લાખ રૂપિયાની રિકવરી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને વડોદરામાં જ સનરાઈઝ ગ્લોબલ હોસ્પિટલના સર્જિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર મિહિર શાહ, એમની સામે ગેરરીતિનો આક્ષેપ છે અને એને કારણે સનરાઈઝ ગ્લોબલ હોસ્પિટલમાં ઓન્કોલોજી વિભાગને સસ્પેન્ડ કરી દેવામાં આવેલો છે. રાજકોટની વાત કરીએ તો સ્વાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એકસો ને છન્નું સોનોગ્રાફી રિપોર્ટની અંદર ચેડા કરેલા અને બે પોઈન્ટ ચોરાણું કરોડનો દંડ કરવામાં આવેલો અને હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવેલા. રાજકોટની અંદર જ નિહિત બેબી કેર છે, એને છ પોઈન્ટ ચોપન કરોડનો દંડ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત કૃષ્ણા સર્જિકલ, એને પણ દંડ કરવામાં આવ્યો. બિલ્ડિંગ પરમિશન અને જરૂરી સ્ટાફના અભાવે સસ્પેન્ડ કરવામાં આવી. અન્ય હોસ્પિટલોમાં રાજકોટમાં વોકહાર્ટ, જલારામ રઘુકુળ, રાજકોટ કેન્સર, આ બધી હોસ્પિટલોને પણ નોટિસ આપવામાં આવી છે અને દંડ કરવામાં આવ્યો છે, કારણ કે પીએમજેવાય યોજનાનું આ બધી હોસ્પિટલોએ ઉલ્લંઘન કર્યું છે. એટલે ડૉક્ટરોને નો ડાઉટ ભગવાન માનવા જ પડે, પરંતુ આવા જે કૌભાંડી ડૉક્ટરો છે એને પણ સજા મળવી જોઈએ, કારણ કે લોકોના આરોગ્ય, થોડા પૈસાના લોભ માટે લોકોના આરોગ્યની સાથે આ લોકો ચેડા કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.